કરો. આજ પરાથામાં પે લારે કુળની ખોડાલને જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી. તમે દ્વારકાથી ત્રંબોડામાં પધારો ને બાર બીજના દાડી સમારણ કરું ને વેલાયા આવજો રે.
એવા લડી લડી લાગુ તમને પાઈ રે, ત્રંબોડાના ધણી મારે સમારણ કરું ને વેલાયા આવજો રે.
આજ બાલંગ રે બજરંગી તમારા સમારણ રે કરો. લડી લડી લાગુ દાદા તમને પાય હનુમાન હનુમાન. આજ બાલંગ રે બજરંગી તમારા સમારણ રે કરો. આજ લીલુડા એ ઘોડીલા નાથ તારું સમારણ રે કરો. લડી લડી લાગુ દાદા તમને પાય લીલુડા, આવા લીલુડા ઘોડીલા તમારા સમારણ રે કરો. આજ દાદા રે ભૈરવા તમારા સમારણ રે કરો. લડી લડી લાગુ દાદા તમને પાય. આજ દાદા રે ભૈરવા તમારા સમારણ રે કરો. હેજી આજ સરવે દેવો રે તમારા સમારણ રે કરો.
લડી લડી લાગો તમને પાય, આજ સરવે દેવો રે તમારા સમારણ રે કરો, તમારા સમારણ રે કરો, તમારા સમારણ. પાટે પધારો માડી, પાટે પધારો. એ મામડિયાની દેવી ખોડલ પાટે પધારો. ચારણપુરના દેવી ખોડલ પાટે પધારો. ગળધરા વાળી માડી પાટે પધારો. એ રાજપરા વારી માડી પાટે પધારો. આજ મારી ખોડલ માને ફૂલડે વધાવો, ફૂલડે વધાવો, ઝીણા મોતીડે વધાવો. પાટે પધાર્યા માડી, પાટે પધાર્યા, પાટે પધારો રામા, પાટે પધારો. એ ત્રંબોડાના પીરે આજ પાટે પધારો. રણુજાના રમાધણી પાટે પધારો. અજમલના કુંવર ધણી પાટે પધારો. મીનળ દેના જયા ધણી પાટે પધારો. એ સગુણાના વીરા પીર પાટે પધારો. અર્જુનના ભગવાનના ધણી પાટે પધારો. એ ડાલીના ભગવાનના ધણી પાટે પધારો. આજ મારા રામાપીરને ફૂલડે વધાવો, ફૂલડે વધાવો, ઝીણા મોતીડે વધાવો. રણુજાના રામા ધણી પાટે પધાર્યા, ત્રંબોડાના પીરે આજ પાટે પધાર્યા, પાટે પધાર્યા ધણી પાટે પધાર્યા, પરબનારે પીરે આજ પાટે પધાર્યા, ત્રંબોડાના પીરે આજ પાટે.
બોલ રામા પીરની જય, આઈ શ્રી ખોડિયાર માતની જય, સોલંકી વીર વછરાજ દાદાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.
તો અત્યારે પ્રથમ તો બેહવાનો ટેકો આપી જો વાલા. બધા જગ્યા સારી છે વાલા, ખૂબ બહુ સારી, કારણ કે આ શોખની અંદર તો કારણ કે અહીંયા બધો જાણીતું જ ગ્રુપ છે અમારો બાપલ્યો, કારણ કે અહીંયા કોઈ અજાણ્યા એવું વ્યક્તિ તો નથી વાલા, પણ લાગણીથી બધા અહીંયા બધા ભેળા છાસી મારો બાપ. એક સેવાની ખાતર વિના મૂલ્ય બધા ભેળા થઈ ગયા છે મારો બાપલ્યો. પણ કહેવાનો ભાવ નથી છે વાલા કે આજ જિલ્લો અમરેલી હોય, તાલુકો બાબરા, ગામ ત્રંબોડા, અલગ ધામનો નેજો ભરકે છે મારો બાપલ્યો. મા ભગવતીની અખંડ જ્યોત જલે છે વાલા, જેને ગુજતું નામ હોય મારો બાપલ્યો, અલગ ધામનું ગુજરાતમાં જેને નામ કહેવાય મારો બાપ, પણ જેને મેલોથી ઝૂંપડા સુધી અમારા અલગ ધામની બધે ખબર હશે મારો બાપલ્યો ત્રંબોડાના મંડળની. પણ દયા રામદેવ પીરની, અલગ ધામના પીરની, મા ભગવતીની દયાથી એક આજીજી કરી છે મારો વાલા. પણ કહેવાનો ભાવ નથી છે કે ત્યાં સાધુ અમારે ભવનાથ બાપુ હોય, ગુરુ શ્રી વિષ્ણુનાથ બાપુ હોય, એમાંય એના આદેશથી આ મંડળ હાલે છે મારો બાપલ્યો. ત્યારબાદ બધાય મિત્ર મંડળ એક સેવાની ખાતર લાગણીથી બધાય જોડાય અને સેવા કરી રહ્યા છે મારો બાપ. એમાંય આજ અહીંયા આદેશ ગ્રુપ ખૂબ મારો બાપ જો અદ્ભુત ટેકો છે હો વાલા, સહકારે એવો છે, હાકલો એવો છે મારો બાપ. અવરનવર ગમે ત્યાં આદેશ ગ્રુપનો આવકારો એવો છે મારો બાપ કે સદાયની માટે રામદેવ પીર મા ભગવતી સદાની માટે આપની લીલી વાડી રાખશે મારો બાપ, લાડ લડાવશે વાલા, સદાની માટે તમારી સડતી કળા રાખશે બાપ જોગ માયા. તો અહીંયા આપણે આનંદ કરવા જ સૌ ભેળા છાસી મારો બાપ. પણ જે આજ તમારી કદાચ એક પાય પડી જાય ને મારો બાપ લ્યો, એ અલગ ધામની અંદર એક પૈસો કોઈને દેવાનો નથી, વિના મૂલ્ય બધાએ અલગ ધામની અંદર જવા દેવાનું છે વાલા. અને એવા કાર્યની અંદર વપરાય છે ને મારો બાપ, તો કદાચ એકના અનેક કરી મા ભગવતી આપશે. કહેવતમાં કીધું વાલા કે પંખી પાને પીને છે ના ઘટે સરિતા નીર, ધન દિયે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. મા ભગવતીની મેર હોય, પરમાત્માએ કાંક આપ્યું હોય ને મારો બાપ, તો હાથ લાંબો કરવાનો છે, નકર પ્રેમથી અહીંયા નિહાળવાનું છે વાલા. પણ અહીંથી બે શબ્દ બોલીએ તમારા સુધી અવાજ પહોંચાડતું હોય એવું અમારે શિવમ સાઉન્ડ હોય, ખૂબ મારો બાપલ્યો ગૌરવથી. એવા જ અમારે ઓર્ગન માસ્તર અમારે દેવળિયાનું ઘરેણું દાણી ધારિયા સંજય બાપુ હોય, તબલાના તાલે અમને જેને કહેવાય છે કે અહીંયાની અંદર આમ હોય મારા બાપુ, અમારે કિરણ બાપુ હોય ડોડિયાળા. ત્યારબાદ પેડ માસ્તર અમારે જેને ઘરેણું કહેવાય નામે હોની હો મારો બાપલ્યો સાગરભાઈ સોની હોય, ખૂબ મારો બાપલ્યો ગૌરવથી. ત્યારબાદ અમારે ડોડિયાળાનું જેને કહેવાય છે ઓપરેશન કરી રહ્યા હોય, ખૂબ અમને કાર્તિક ગોસ્વામી ખૂબ અમને લાડ લડાવે છે વાલા આખી રાત અદ્ભુત. એમાંય અમારે લાઈવ જે બતાવી રહ્યા હોય રામદેવ રંગાણી સ્ટુડિયો, ખૂબ મારા બાપલ્યો ભાવથી આજે એ પણ મોકો મળ્યો છે વાલા, તો એનો પણ ખૂબ ખૂબ સહકાર છે. અને અહીંથી આપણે શુભ શરૂઆત આખ્યાનની કરી દેવી છે વાલા. એમાંય અમારે ખૂબ મારા બાપલ્યો સારું નામ છે, અવારનવાર અમારા મંડળની અંદર આવકારો એવો છે અને 100% જ્યાં સુધી એને એમ કીધું ગમે તે ત્યાં સુધી પૂગી જાય એવો અમારે નાનકડો હો ભાઈ, અમારે મેહુલભાઈ દલવાડી ખૂબ મારા બાપલ્યો સારું ઈશ્વરે એને કળા આપી છે. રામદેવજી મહારાજ સારા હાથની છાયા રાખે, સદાની માટે ઉજળા કાર્ય કરાવે મારા બાપલ્યો, અને અમારા મંડળમાં અવશ્ય હાજરી આપે એવી અમારી અપેક્ષા છે ભાઈ. તો અહીંથી મા ભગવતીને આપણે બોલાવીએ, ત્યારબાદ આજથી શુભ શરૂઆત આખ્યાનની કરી દઈએ. ત્યારબાદ આ મંડળની અંદર અદ્ભુત મારો બાપલ્યો અમારે શિવમ સાવડા, અમારે ભૂપતભાઈ, અરવિંદભાઈ, ત્યારબાદ બધા મિત્ર મંડળ કદાચ નામ બોલાતું હોય, આખી રાત છે અમારો બાપલ્યો હજી નામ બોલવાના છે. પણ આમાં જેને જેને નિમિત્ત બન્યા છે ને એને રામદેવજી મહારાજ મા ભગવતી તમારી પાસે સારા કાર્ય કરાવશે. મા ભગવતી જેને અલગ ધામનો પીર છે ને તમારા બાળ બસાને આંખ માથું દુખવા નહીં દે મારો બાપ. પણ 100% તમારો ખૂબ મારો બાપલ્યો સહકાર છે. તો અહીંથી શુભ શરૂઆત આખ્યાનની કરી દઈ. અહીંયા મા ભગવતીને આપણે કે બોલાવી, ગળધરાના ઘાટેથી આવતી હોય, અયાવતથી આવતી હોય, રાજપરા જેવું શહેર છોડીને આવતી હોય, મા ભગવતી જોગ માયા પાસે તો એવી અરજ કરતા હોય કે હે મા, હે ભગવતી, હે જોગ માયા, મારા આંગણે કોઈ દી ખોટું દુઃખ ન આવવા દેતી હે માં. એવી ભગવતીને આપણે અહીંયા બોલાવી. ત્યારબાદ શુભ શરૂઆત અહીંથી આચારની કરી દેવી વાલા. તો અહીંથી મા ભગવતીને બોલાવી બાપ.
હા.
ઈ ભગવતી 9 લાખ લોબડિયાળી ભાતીગળ ભેડિયા વારી કરુણ કાટાડી અખિલ બ્રહ્માની જનતા પરાશક્તિ જેમનું અહીંયાથી આહવાન થતું હોય, હૈયાના ભાવથી કરો હાકલો તો આઈ ભગવતી આવે આવે ને આવે. 110%ની વાત હોય, સંપૂર્ણ રીતે વિષય શ્રદ્ધા અને વિશ્વાસનો હોય.